જે મારા દોસ્તો, તો આજે આપણે આવી ગયા છે નડિયાદમાં શ્રી ગંગા ગાયત્રી પાઉંભાજી એન્ડ પુલાવ. તો તમે જોઈ રહ્યા છો અહીંયા order online on Zomato and સ્વિગીમાં પણ છે. તો નંબર તમે ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો, nine seven two four seven one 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 one. તો એની પર પણ તમે વસંતભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. અને હવે દોસ્તો, ભાવની વાત કરીએ તો સિત્તેર રૂપિયા છે પાઉંભાજીના અને પુલાવના છે એંસી રૂપિયા. બોસ, અમે તો ટેસ્ટ કર્યો, જોરદાર લાગી પાઉંભાજી. અને જો તમે નડિયાદના હોય અને તમે અહીંયા ગંગા ગાયત્રીમાં પાઉંભાજી અથવા પુલાવ ખાધો હોય તો તમને ટેસ્ટ કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો. અને ટાઈમિંગની વાત કરીએ તો સાંજે પાંચથી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી અહીંયા પાઉંભાજી અને પુલાવ તમને મળી રહેવાના છે. कहाँ से आए हो?
हम जलगांव महाराष्ट्र से आए।
महाराष्ट्र से आए? अच्छा अच्छा, कोई बात नहीं। तो टेस्ट करो, इधर का जोरदार टेस्ट है, मजा आएगा। તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો રેલવે સ્ટેશનથી નજીક એસબીઆઈ બેંક છે, એની એક્ઝેક્ટ સામે શ્રી ગંગા પાઉંભાજી એન્ડ પુલાવ. તો ફટાફટથી પહોંચી જ જજો અને અમને રિવ્યૂ કહેવાનું ભૂલતા નહીં. બસ, અમે રાહ જોઈ રહ્યા છે. જય મહારાજ.